કાશીનગરમાં પોત તત્વની જે કાશીનગર છે ને, એ કાચી છે, પડી જશે એક દાડો. જેમ આજે આપણા વચ્ચે મોનસંગ બાપાની નથી ને, એ કાચી કાયા હતી, પડી ગઈ, પણ મોનસંગ બાપા વ્યાપક થઈ ગયા. હવે એમ તમને ગોતી ન શકો. એ તો સંતોની નજરે આવે, એ નામ સ્વરૂપે રમી રહ્યા છે. અને એટલે કીધું, નામ સરીખો જગમાં કોઈ નહીં. જપ, તપ, તીરથ, યોગ, નોમે તો જેસલ જેવાનો પાતક છૂટી જાય અને નોમે નાહી જાય મહારોગ. મહારોગ શેનો હવે? જન્મવાનો, મરવાનો. બીજો તો કોઈ રોગ નથી. શરીરના અમુક રોગો તો શરીરના પ્રકૃતિના છે, હે, પણ જે જન્મવાનો ને મરવાનો છે ને, વારંવાર જન્મવું, વારંવાર મરી જવું, એમાંથી કોક જો નીકળી જાય ને તો સદગુરુ મહારાજ અમર તત્વના હાથમાં આપી દે. તાણે સવારામ બાપા બોલ્યા, હો, એ તમે ભજનના ભરોસે રહેજો, ભરોસો રાખજો હો. ગુરુ મહારાજે તમને વચન આપ્યો છે ને, તમે ભરોસો રાખજો સાહેબ. એ અંતે એનાર વોપસે અમર બીજક જેને હાથમાં આયો, એને કાળ કેમ કરી લોપશે જી. તમે ભજન ના રે ભરોસે રહેજો, ભજનના ભરોસે રહેજો, બીજા કોઈના ભરોસે નહીં. આજે જે મંદિરની અંદર દેવી દેવતાઓ છે ને, એને તમે પૂછજો, એને કોઈ કાર્ય કર્યા છે ને તાણે પૂજનીય બન્યા. કેમ કે એમને સદગુરુ સેવેલા છે. સદગુરુ સેવેલા હોય તો જ આ દુધિયાની પૂજા થતી હોય. મને ઘણી વખત અમુક ટાઈમે મારા પાટણમાં એક વખત બાપુ જવાન થયું, મોટો યજ્ઞ હતો અને એમાં માતાજીની મૂર્તિ પધરાવતા હતા. એટલે ભૂદેવો કે બાપુ તમે આવો. કીધું ભાઈ તમે જેમ કરતા એમ કરો, મને ના બોલાવશો. મારે ડગલે ડગલે સજ્જન કરવા જોવે અને જો ઉલટું પડે તો તમે પાછા મને વિરોધી બનો, મારે જગતનો વિરોધી બનવું નહીં. કે બાપુ આવો ને. એટલે અમે જ્યાં ઓમ નમઃ શિવાય સ્વાહા સ્વાહા બધું થતું હતું. પછી બધું પૂરું થઈ ગયું એટલે કે બાપુ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. મેં કીધું એમ મૂર્તિની અંદર તમે શું કર્યું? કે બાપુ અમારા જપ તપ ને તીરથના યોગથી આખા બ્રહ્માંડના નાદ ગુંજાને અમે સ્વાહા કર્યું ને, એટલે ઉપરથી પ્રાણ આવ્યો ને મૂર્તિની અંદર પ્રાણ પૂર્યો. એટલે કીધું તમે ખર્ચો કેટલો છે આ બધાનો? કે બાપુ 20-25 લાખ રૂપિયા થયું. કીધું 25 લાખ આપણે કહીએ સેવકનું, હું તો કહું મારા સેવકો તો આલશી 25 લાખ રૂપિયા તમને આલું, પણ મૂર્તિની અંદર જો પ્રાણ પૂરાઈ ગયો હોય તો એ મૂર્તિ પાટણથી ઘેર સુધી મારા ઓલી પાલડી સુધી હેડથી આવે.
બોલો હવે તમે જો આમાં પ્રાણ પૂર્યો હોય તો આ એક લાશ પડી હોય ને એની અંદર જો પ્રાણ આવે તો તરત હેડવા ચાલે. તો આ મૂર્તિની અંદર તમે પ્રાણ પૂર્યો હોય તો એની હેડતી હોય પાટણથી ખાલી પાલડી સુધી લાવે તો આપણે 20 લાખ રૂપિયા દેવાય. કે બાપુ આ તો થતું છે. તો કીધું ત્યાં શું ગપ્પો મારો છો? એ બ્રહ્મણી લોકોએ આ બધી ભ્રમણાઓ ગાલીને જગત રાખ્યું છે ભરમાઈ. દાસ પ્રીતમ કે જો હાથે નહીં ઓળશ્યા, એ દાસ પ્રીતમ કહે જો આપે નહીં ઓળશ્યા, તો રેશો અધ વચ્ચે હલવાઈ રે ધતંગમાં દુનિયા ભોળવાઈ જઈ. કેવી રીતની છે? અરે સાહેબ, તમારા પ્રાણની પ્રતિષ્ઠા થાય. પાંચ જણા મળીને તો પથ્થરની પણ મૂર્તિ હોય કે ફોટો હોય માતાજીનો, પણ તમારી અંદર સતત માં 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 એવું સ્મરણ શ્વાસમાં થતું હોય અને પ્રાણની તમે પ્રતિષ્ઠા કરો છો એટલે પૂજનીય બની જાય છે તમારો પ્રાણ. અને ઈ પ્રાણને તમે કીધું કે રામ ભજનમાં હાલ પ્રાણિયા, બીજાને નહીં કીધું, શરીરને નહીં, નાકને નહીં, કોનને નહીં. આ તો સારું કર્યું, પરમાત્માની દયા છે, બધું એક જ હોમટું એક બાજુ આલ્યું છે. નકર ખભે કોણ આલ્યા ને મોઢું પાછળ આલ્યું હોત અને ઓછો હોય આલ્યું હોત તો ખાવા બેઠા હોત, જમવા બેઠા તો કોળીઓ વતાવવા આપવું પડો, કોઈ વળી નાકે હુંગાવા આપવું પડો ને પછી ખાવું પડો. આ તો દેવ લોકોનો ઝઘડો થયો, દોનવોનો દેવોનો. તો દોનવો કહેવા માંડ્યા કે ભગવાન તમે અમારા જોડે દગો કરો છો, અમે તમારા બધાના એકના જ સંતાન નહીં, દેવો ને દાનવો અમે સંતાન તો તમારા જ ને, પરમાત્માના જ ને, તો તમે અમારા સાથે દગો ચમ કર્યો છે? એટલે ભગવાન કે ભાઈ હું દગો કોઈની જોડે કરતો, મારા તો દેવો એટલે દાનવો એટલે. કે ના બાપુ એવું ચાલે નહીં, એને બધાને અમૃત જળ મળે, સારું સારું ઊંઘવા મળે ને અમે તો ખાવા જ કોઈ જલ્દી હાલતું નહીં. પણ કે એ તો જમ છે એમ બરોબર છે, તમે રહેવા દો ને. કે ના, સ્વર્ગમાં હું શું સ્થાન એને મળે ને બધા શાંતિથી બેઠા ને અમન ચમ? કે તમે એક દાડો આપણે ભંડારો રાખવાના આવો. ભગવાને ભંડારો રાખ્યો, જમવા માટેની સગવડ બધી કરી. એટલે ભગવાને નિયમ કર્યો કે ભાઈ આવો, થાળીઓ પીરસાઈ ગઈ. એટલે પેલા દોનો કે ઉભા પેલા અમે જમવા બેહા. પેલા કે ના ભાઈ, પૂજનીય તો દેવો છે, દેવોને આપણે પેલા બેહાડવાના. તો કે પેલા દોનો કે તો અમે ઝઘડો કરો. ભગવાન કે એવો નહીં, વચલો રસ્તો કાઢો. એટલે મોય બે ચાર જણા હારા હોય કે દોનો હોય પણ તોય હારા હોય. એટલે કે એમ કરો એમ કરવા દો ને, નિયમ શું છે એ તો જો. એટલે કે ભાઈ જો હોય અમારે ભોજન પીરસાય ને એટલે બધાને જળ લઈ પરમાત્માના નામને યાદ કરી અને પછી જમવા બેહવું પડે. પણ હવે એક નિયમ છે, તમારે હાથે જમવાનું નહીં, હાથે હોય ખાપેટો બધી દેવાની છે, એટલે હાથ આમ કરીને વળે નહીં, બધાને ખાપેટો બધી દેવાની છે અને પછી જમવાનું છે. જે હોયથી જમીન ધાપે એને પેલું પદ આલવાનું. રાક્ષસો કે તને આપણે તો બધી દો એ બધાનો હાથે હવે ખાપેટો બધી દીધી, હવે હાથ વળે ખરો? એટલે કોઈ લાડવા ઉછાળે, કોઈ બટાકાનું શાક ઉલાળે, કોઈ દાળ ઉલાળે, એક બીજાના મોઢામાં ખાવાનું આવ્યું. અડધો કલાક તો ધમાલી હેડી, રમણ ભમણ રહોડું થઈ ગયું અડધું. એટલે હવે તમારો ટાઈમ પૂરો થયો, અડધો કલાક, હવે દેવું તમારો. એટલે તને આપણે પૂછ્યા જ રહી ગયા છે. એ તો વાય પર પૂછ્યું જ રહી જાય, ગમે એટલું પીરસો તો. ભગવાન કે તને હવે દેવોને ઈ જ વારો છે. એટલે પેલા મોય આગેવાનો હતા ને ઈરા કે વારો ભાઈ, અમન જમાત બધા તેમ એને બધા. હા હા, નિયમ બધે માટે એક જ છે. એટલે દેવોને હાથ ખાપેટો બધી દીધી આમ, અને દેવોને હાથ આમ આમ સીધા રાખ્યા. પીરસન બેહી ગયું સાહેબ, થાળીઓ પીરસાઈ ગઈ, પણ દેવોએ બુદ્ધિ દોડાઈ. અડધા હોમાં બેઠા ને અડધા આ બાજુ હોમાં બેઠા. એટલે પેલે હાથ લોબો કર્યો, પેલે જમ્યો. પેલી બાજુ બેઠો ઈ હોમ હોમ લોબો કરે એટલે પેલો હોમે વાળો જમે. શાંતિથી તાપીને ઉભા થયા. બોલો ઝઘડો ચો છે તાન? તો રાક્ષસને સમજાઈ ગયું કે ભાઈ બરોબર છે, જેમ છે એમ. કર્મ કુટાઈ જાશો રે સમજણ વિના, નહીં પછી મર્યા પછી ભૂત થાશો રે સમજણ વિના. સમજીને જીવો અડેક ઘડી પાર, સમજ્યા વગરનું જીવું સમજો જીબેડો બેકાર છે સાહેબ. એટલે સમજજો ગુરુ મહારાજની વાતને, ગુરુ મહારાજના જ્ઞાનને ખૂબ પચાવજો સાહેબ. બીજો વિશેષ મારા સંતોને, મારી દીકરીઓને, મારા યુવકોને ખાસ કહું છું કે ટેકનોલોજીનો યુગ ચાલે છે. વિજ્ઞાને બહુ ખોજ કરી છે. ડગલે ને પગલે તમે એમ માનો કે સુખ છે, પણ સુખ નથી. સુખ મા બાપને તમે ખૂબ રાખજો સાહેબ. પહેલા તમે તમારા મા બાપની સેવા કરી અને પછી મને પગે લાગવા આવશો ને તો ચાલશે. કારણ કે જો તમે તમારા મા બાપને પગે નહીં લાગતો ને અમને ભેખ ભાળીને પગે લાગતા હશો ને તો તમે પાપના અધિકારી થાઓ સાહેબ. મા બાપ સિવાય બીજો કોઈ ભગવાન છે નહીં. કારણ કે હું મારા મા બાપના ભેળો રહું છું એટલે કહું છું, મા બાપની ખૂબ સેવા કરજો. તમે તમારા બાળકોનું મા બાપને કહું છું, તમે સંસ્કાર આપજો, એટલી પૈસા અમે દોટ ન મુકાવતા. કારણ કે જેને જેને પૈસા અમે દોટ મુકાઈ ને એના મા બાપ હાલે. હમણાં મેં કાલે એક ભગતે મારા ઉપર મેસેજ મોકલ્યો કે બાપુ એનો દીકરો, બે દીકરા છે, બે દીકરાની વહુ બધો અમેરિકામાં રહે છે અને એમનો મા બાપ અહીંયા બંગલાની અંદર બે બે માણસ મરી ગયેલા. 20-21 દિવસમાં લાશોમાં બધી ગંધ આવવા માંડી.
પોલીસ આવી છે ને બધું કબજે કર્યું છે સાહેબ. તો આવા મા બાપે સંસ્કાર કેવા આલ્યા ખબર છે? કે પૈસા કમો, પૈસા કમો, બીજું કમાવો. સંસ્કાર કમાણા એટલે સંતો પાસે સંસ્કાર છે. તમારી મહેનત મજૂરી કોઈ દાડો પરમાત્મા ખાલી ન જવા દે. પૈસા કમાજો, લાખો રૂપિયા અજબોપતિ થાજો, અમારા આશીર્વાદ છે. પણ પૈસો એટલો બધો કિંમતી નથી કે મા બાપની સેવા ભૂલાઈ જાય. તમે ભાઈઓ ભાઈઓ છોડે હેત રાખજો સાહેબ. ના ખગા ભાઈઓનો ઝઘડા થાય છે એક શેઢા હારું. શેઢામાં ખબર પડે ને, ખેતર વચ્ચે જે શેઢો આવે, જો ભૂલથી કલટી વાળો આમ શેઠ શેડ્યું હોય ને તો પેલો બાજુ વાળો ભાઈ કે ચમ શેડી ગયો આજ? અને એમાં ધમાલ થાય ને પેલો પાવડો સડે, પેલો મરી જાય ને પેલો જેલમાં જાય. બે શેઢા એમને એમ પડ્યા રહે. પછી દીકરા જયારે જેલમાં બોલાવા જાય ને સાબરમતીમાં, એટલે દીકરાને કી પેલા જેલમાં પડ્યા હોય ભાઈ હે પેલું હાઈવે ટચ છે ને એનું વેચી મારો, પણ મને વયથી કાઢો, હવે રહેવાતું નહીં. તમે ભાઈ ભાઈને એક આટલું વેચ ભર્યો શેઠો આલ્યો હતો શું હતો તો હે? ખૂબ ત્યાગી બનજો સાહેબ. જો ત્યાગે સો આગે. તમે જેટલો ત્યાગ કરો ને સંતોના ચરણમાં, ગુરુ મહારાજના ચરણમાં, કોઈ ધર્મના કાર્યમાં, કોઈ દેવી દેવતાના યજ્ઞ હોમ હવનમાં, તો તમારું 10 ગણું કરવા માટે પરમાત્મા ઓમ જ આશ કરીને બેઠો છે કે તું હાલ ખાલી તથાસ્તુ કહી દઉં બાસ, બીજું નહીં સાહેબ. એટલે ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરજો, શિક્ષણની સાથે સાથે સંસ્કાર પ્રાપ્ત કરજો. મોબાઈલનો યુગ છે ને, આમ ટચ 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 કરો છો ને, એવા ટચમાં એ રહો છો ને, મા બાપની સેવામાં ટચમાં રહેજો. એ કે તાર મોબાઈલ એટલો બધો કિંમતી બની ગયો છે ભરતરામ મહારાજ, કે હગો વાલો આવ્યો હોય ને, સગા સંબંધી વેવાઈ આયા હોય ને, તો બે આઈને બેસી એટલે વેવાઈ એનો મોબાઈલ લઈને બેસી જાય, પેલો એનો મોબાઈલ લઈને બેસી જાય. તો કે હગમ ભલી વાર નહીં આવતો છૂટા છેડા થાય છે. એટલે પણ તમે મોબાઈલમાં ઘણા દાડે વેવાઈ આવ્યો છે તો વાત કરી લે, મળી લે, પણ મોબાઈલમાં તારું એટલું ધ્યાન છે ને, એટલો કિંમતી મોબાઈલ ના બનવો જોઈએ જેથી આપણા જીવન પરિવારને વેર વિખેર કરી નાખે. માતાજી અંબાજી જાજો, પાવાગઢ જાજો, ના નથી સોમલભાઈ. દેવી દેવતાઓ સત્ય છે સાહેબ. આપણી ભારત ભૂમિના એ પૂજનીય દેવી દેવતાઓ છે. એ ધજા લઈને તમે 52 ગજની જો તો ભલે જાજો, પણ જો ઘરે માં હાડલા વગર બેઠી હોય ને તો એને પેલો હાડલો પહેરાવજો. નકે જો મા બાપના અંતરમાંથી જો કદાચ શ્રાપ નીકળી ગયો ને, હગી માને ઉંબરા વાળીને તમે હાડલો નહીં હાસવતા અને પાવાગઢમાં ને અંબાજીમાં તમે 52 ગજની ધજા મોટી લઈને જાહો ને તો એ મેળ પડવાનો નથી. એ તો ડુંગરવાળી ઓળખે છે કે ઉંબરા વાળીને હાડલો નહીં હાસવતો હોય, માવો લઈને આવે છે ને, ઢાળમાંથી મને પાછો જવા દેવો નહીં. અને તમે જુઓ એક્સિડન્ટ જેટલા થયો એટલા જાત્રા જઈ જઈને આવતા એના જ થાય છે. કેમ? પેલી ઓળખે છે, અનાદિકાળની બેઠી છે સાહેબ. એ સુરતા છે, એ શક્તિ છે. અને ભારતની નારી શક્તિ પણ એક શક્તિ છે. એને તમે ખૂબ પૂજનીય બનાવજો. હાલનો સમય છે ને, મા બાપનું પૂજન કરજો. આવા સંતો જોડે તમારો 1 કલાક, નકે ચાર પોર ધંધો કરે ને ત્રણ પોર રહે સોઈ, એક પોર તો ગુરુ ચરણે ના જાય તો ફિર મુક્તિ કહાં સે હોય? તમે એક ખાલી 2 કલાક ગુરુના ચરણે જઈ, સંતોના ચરણે જઈ, કોઈ સારા માનવી જોડે જઈને બેસજો. મા બાપને તમારા રૂપિયાની જરૂર નથી. સવાર વહેલા ઉઠીને ધંધો કરવા નીકળો ને રૂપિયા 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 કરો છો ને, એ રૂપિયા મા બાપને જરૂર નથી. તમારો સમય મા બાપને જોવે છે વૃદ્ધ થાય તારે. અને મા બાપના આશીર્વાદ મળી જાય ને તો સાહેબ બેડો પાર થઈ જાય હો. અને પછી અલખ પુરુષ તો છે, અને અલખ પુરુષ જ્યારે આવે ને તો તમને જન્મ મરણના ચક્કરમાંથી મટાડી દે સાહેબ. એ હવે તારે જન્મવાનું રહે નહીં, મરવાનું રહે નહીં, તને એવું નામ અમર નામ આપી દઉં ને જેથી અગર અરે જુગો જુગ જતા રહે, પૃથ્વી પ્રલય થઈ જાહે, પણ તારું નામ જાહે. એવું નામ, એવું અવિચળ પદવી, એવું અમર નામ એ સંતોના ચરણમાં પડ્યું છે સાહેબ. એના મુખાર બિંદુથી નીકળેલો વચન કદી ખાલી જતો નથી. તીરમાંથી એક તીર મારે તો બાણ પાછું ખાલી આવતું નથી. એમ સંતના મુખમાંથી નીકળેલો, એ નાભીથી નીકળેલો અવાજ, એ વચન કોઈ દિવસ તમારું મિથ્યા ન કરાય, સારું જ થાય સાહેબ. એટલે આજનું ભજન, આજનો યોગ, આવા સદગુરુ જેને મળ્યા હોય ને સાહેબ, એનો અંતરની વાત શું કહીએ આપણે? હે, ખૂબ એમનો પ્રેમાળ સ્વભાવ, દરેક ઉપર સમદ્રષ્ટિ, કોઈ આવે જીવને કલ્યાણ કરવું એ જ એમનો ભાવ. હે, ગોવિંદરામ બાપાના દેહથી તો મેં જોયા નથી, પણ આજ મને એમ આનંદ જ એવો જ થાય છે, જ્યારે મળું ને ત્યારે ભરતરામ મહારાજને જોઉં ને એટલે એમ સમજું કે મારા ગોવિંદરામ મહારાજ જ બેઠા, બીજો કોઈ નથી. હે, અને તો સુરતા છે સાહેબ, ગુરુનું જ્યારે દેહ સ્વરૂપ સાકાર સ્વરૂપ છૂટી જાય ને એટલે નિરાકાર સ્વરૂપમાં એની સુરતા છે ને એના સેવકમાં જ હમાય સાહેબ. આ દાખલો ઇતિહાસ છે. તમે એવી ગુરુની સેવા કરજો, સદાય સાથે રહેજો, ખૂબ પરમાત્માનું ભજન કરજો. જીવન મળ્યું છે ને, 40, 50 50, 60 60 વર્ષ આપણને ત્યાં છે, સમય જતો રહે. આપણા મનને કે આપણને 65 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ થઈ ગયા, આપણે મોટા થયા છે, પણ આપણે એલું આયેલા જીવનમાંથી આ 70 વર્ષ જતા રહ્યા છે, ઓછા થયા છે. આપણે જેમ જેમ જઈએ મૃત્યુની નજીક જતા.
જતા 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 એવું પરમાત્માનું ભજન કરો ને. અરે ભક્ત પેલા જે ભજન કર્યું ને તો સાહેબ હલાઈ નાખ્યું ભક્તિ આખી. હરણા કઈશું ભક્તિ ન લઈ નાખી, એની અડપ ટેક ન લાવી. મીરાબાઈ તો ભક્તિ કરી આખું મેવાડ હલી ગયું. નરસૈયે ભક્તિ કરી ને તો આખું જુનાગઢ હલી ગયું. મારા સદારામ બાપાએ ભક્તિ કરીને આજે જુઓ એનું પરિણામ, આખો સમાજ હલી ગયો. આ 4 તારીખે હું સંમેલન હતું સાહેબ, બીજું એ વિશે પણ કહું તો જોજો ઠાકોર.